એકસો વીસ દિવસ પછી ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાંથી જાગશે. આ ચાર રાશિઓને ભગવાન વિષ્ણુની કૃપાનું અમૃત પ્રાપ્ત થશે. દુઃખના વાદળો દૂર થઈ જશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે એકસો વીસ દિવસ પછી ભગવાન વિષ્ણુ તેમની આરામની સ્થિતિમાંથી પાછા ફરવાના છે. મિત્રો, ભગવાન વિષ્ણુ તેમની આરામની સ્થિતિમાંથી એટલે કે ઊંઘમાંથી પાછા ફરતાની સાથે જ બાર રાશિઓમાંથી ચાર રાશિઓ પર બ્રહ્માંડના રક્ષક ભગવાનનો આશીર્વાદ આવશે. આના કારણે આ ચાર રાશિઓ પર લાંબા સમયથી ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે. ભગવાનના આશીર્વાદથી આ ચાર રાશિઓના જીવન ખુશીઓથી ભરાઈ જશે. હા મિત્રો, હવે એકસો વીસ દિવસ પછી ભગવાનના આશીર્વાદથી આ ચાર રાશિઓના જીવન સૂર્યની જેમ ચમકશે. તો મિત્રો, આ વિડિયો અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં બધી એકાદશી તિથિઓનું ખૂબ મહત્વ છે. જો કે કેટલીક એકાદશી તિથિઓ વધુ મહત્વપૂર્ણ છે, જેમ કે દેવુથણી એકાદશી. હિન્દુ કેલેન્ડરના ચંદ્ર મહિનાની બંને બાજુ એકાદશી તિથિઓ આવે છે, જેના પર ભક્તો ઉપવાસ અને પૂજા કરે છે. તેવી જ રીતે હિન્દુ વર્ષમાં ચોવીસ એકાદશી તિથિઓ છે. આ તિથિઓ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને સમર્પિત છે. હિન્દુ ધર્મમાં દેવુથણી એકાદશીનું વધુ મહત્વ છે, કારણ કે આ દિવસે બ્રહ્માંડના સર્જનહાર ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગિક નિદ્રામાંથી જાગે છે અને વિશ્વનો હવાલો સંભાળે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુની પૂજા અને આ દિવસે યોગ્ય વિધિઓ સાથે ઉપવાસ કરવાથી બધા દુઃખ દૂર થાય છે અને જીવનમાં સુખ આવે છે. ચાતુર્માસના અંત સાથે લગ્ન, ઉપનયન, ગૃહપ્રવેશ અને અન્ય શુભ વિધિઓ સહિત ઘણા શુભ પ્રસંગો આ દિવસે શરૂ થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ એક નવેમ્બરના રોજ સવારે નવ વાગીને અગિયાર મિનિટ વાગ્યે શરૂ થાય છે. આ તિથિ બીજા દિવસે બે નવેમ્બરના રોજ સવારે સાત વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે અને આમ એક નવેમ્બરના રોજ દેવઉઠની એકાદશી ઉજવવામાં આવશે અને આ દિવસે તેનું વ્રત પણ રાખવામાં આવશે. એક નવેમ્બરના રોજ બ્રહ્માંડના સ્વામી ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં ચાર મહિના પછી તેમની યોગિક નિદ્રામાંથી પાછા ફરશે.
વૈદિક જ્યોતિષ અનુસાર આ વખતે દેવઉઠની એકાદશી પર એક કે બે નહીં પરંતુ છ શક્તિશાળી મહાયોગો રચાઈ રહ્યા છે. મિત્રો, આ દિવસે સૂર્ય અને ગુરુ મિથુન રાશિમાં હોવાને કારણે ગુરુ આદિત્ય યોગ, શુક્ર વૃષભ રાશિમાં હોવાને કારણે માલવ્ય રાજયોગ, ત્રિપુષ્કર યોગ, રવિ યોગ, સાધ્ય યોગ અને શુભ યોગ રચાઈ રહ્યા છે, જેના કારણે આ દિવસનું મહત્વ વધુ વધી ગયું છે. મિત્રો, દેવઉઠની એકાદશી પર બનનારા શુભ યોગથી ચાર રાશિના લોકોને લાભ થવાનો છે. આ રાશિઓ પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે અને જીવનના દરેક ક્ષેત્રમાં લાભ થશે. તો મિત્રો, ચાલો જાણીએ કે ભગવાન હરિ જાગતા જ કઈ ચાર રાશિઓનું ભાગ્ય જાગવાનું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી લખો. તો એકવાર જય શ્રી મન નારાયણ, જય શ્રી હરિ વિષ્ણુનો જાપ કરો અને વિડીયોને એક સુંદર લાઇક આપો. જો તમને વિડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, શક્ય તેટલા લોકો સાથે શેર કરો અને તેને હાઇપ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ યોગ નિદ્રામાંથી જાગતા જ પડશે. નંબર એક, કર્ક. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે એકસો વીસ દિવસ પછી ભગવાન વિષ્ણુ તેમની યોગિક નિદ્રામાંથી જાગતા કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો પર ભગવાન હરિના અસીમ આશીર્વાદ વરસશે. આ સમય કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ચમત્કારિક ફેરફારો લાવશે. હા મિત્રો, ગ્રહણનું મહત્વ કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકોના જીવનમાં પણ ખુશીઓ પાછી લાવશે. ભગવાન વિષ્ણુ અને માતા તુલસીના અનંત આશીર્વાદથી કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો દ્વારા સામનો કરવામાં આવતી મુશ્કેલીઓનો અંત આવશે. ભગવાન હરિની કૃપાથી આ દેવ ઉથની એકાદશી પર તમારું ભાગ્ય પણ જાગશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કર્ક રાશિના લોકોએ છેલ્લા કેટલાક મહિનામાં મુશ્કેલ કસોટીનો સામનો કરવો પડ્યો છે. નાણાકીય મુશ્કેલીઓ ડગમગી ગઈ, તેમના મનમાં ચિંતાઓ છવાઈ ગઈ અને કૌટુંબિક મતભેદ અથવા માનસિક દબાણ. પરંતુ યાદ રાખો, જ્યારે ભગવાન કોઈને મહાન ઊંચાઈ પર પહોંચાડવાના હોય છે, ત્યારે તે પહેલા તેમની કસોટી કરે છે. આ સંઘર્ષો વચ્ચે સમય આવી ગયો છે જ્યારે ભગવાન વિષ્ણુ તેમની યોગિક નિદ્રામાંથી જાગતા તમને વ્યક્તિગત રીતે માર્ગદર્શિત કરશે. મિત્રો, દેવઉથની એકાદશી સાથે તમારા જીવનનો ભાગ્યશાળી સમય શરૂ થાય છે.
હવે ભગવાનની કૃપાથી તમારા ભાગ્યમાં વધારો થશે. મિત્રો, અત્યાર સુધી રોકાયેલા પૈસા અને નિષ્ફળ જતા પ્રયત્નો ધીમે ધીમે સફળ થશે. કર્ક રાશિના જાતકો તેમની નાણાકીય સ્થિતિ મજબૂત બનાવશે અને વ્યવસાય કે રોજગારમાં નવી તકો ઊભી થશે. મિત્રો, જો તમે કંઈક નવું શરૂ કરવાનું વિચાર્યું હોય તો આ એક ઉત્તમ સમય હશે. દેવઉત્થાની એકાદશી પછી ગુરુ અને ચંદ્રનો ખાસ યુતિ બનશે, જે સમાજમાં તમારા માનમાં વધારો કરશે. તમારા શબ્દો મધુર અને વધુ પ્રભાવશાળી બનશે. જે લોકોએ તમને પહેલા અવગણ્યા હતા તેઓ હવે તમારી પ્રશંસા કરશે. મિત્રો, કેટલાક સમયથી કૌટુંબિક તણાવ, સંબંધોમાં અંતર અને માનસિક બોજ રહ્યો છે. પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી પરિવારમાં સુમેળ પાછો આવશે. તમારા માતાપિતાના આશીર્વાદ, તમારા જીવનસાથીનો ટેકો અને તમારા બાળકોની સફળતા તમને ગર્વ કરાવશે. ચંદ્ર તમારો શાસક છે અને હવે તેની સ્થિતિ શુભ ઘરમાં પ્રવેશ કરી રહી છે. આ જૂના રોગોથી રાહત, માનસિક શાંતિ અને નવી ઊર્જા લાવશે. જે લોકો નિરાશામાં હતા તેઓ હવે આત્મવિશ્વાસથી ભરાઈ જશે. મિત્રો, જ્યારે ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાંથી જાગે છે ત્યારે ફક્ત દેવતા જ નહીં પરંતુ દરેક જીવનું ભાગ્ય પણ બદલાઈ જાય છે. કર્ક રાશિના લોકો માટે આ સમય ધાર્મિક જાગૃતિનો સંકેત છે. હવે તમારે ભક્તિ માર્ગ તરફ આગળ વધવું જોઈએ. ઉપાય: દર ગુરુવારે પીળા કપડાં પહેરો અને ભગવાન વિષ્ણુને પીળા ફૂલો અર્પણ કરો. બે. નમો ભગવતે વાસુદેવાય મંત્રનો દરરોજ એકસો આઠ વખત જાપ કરો. નંબર બે, ધનુ. ચાલો આપણે ધનુ રાશિના લોકોને કહીએ કે આ દેવઉઠની એકાદશી પર તમારું ભાગ્ય પણ જાગશે. હા મિત્રો, ચાર મહિના પછી ભગવાન યોગ નિદ્રામાંથી પાછા ફરતાની સાથે જ ધનુ રાશિના લોકોને બ્રહ્માંડના રક્ષક ભગવાનના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થશે, જેના કારણે ધનુ રાશિના લોકોને ભૂતકાળમાં જે પણ નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો, જેના કારણે જીવનમાં કંઈ થઈ રહ્યું ન હતું, મિત્રો, હવે તમારા કામ ફરીથી પૂર્ણ થવા લાગશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ પાછી આવશે. તે જ સમયે છેલ્લા કેટલાક મહિનામાં તમે જે અવરોધો, નિરાશાઓ અથવા નિષ્ફળતાઓનો સામનો કર્યો છે, હવે તેનો અંત નજીક છે. હા મિત્રો, દેવઉઠની એકાદશીથી તમારી રાશિમાં ભાગ્ય ઉદયનો શુભ યોગ બની રહ્યો છે. અત્યાર સુધી જે કાર્યો અધૂરા રહી ગયા હતા તે હવે એક પછી એક પૂર્ણ થશે. ધનુ રાશિના લોકોએ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે આ યોગ્ય દિશામાં આગળ વધવાનો સમય છે.
ગુરુ અને સૂર્યનો યુતિ ધન પ્રાપ્તિનો માર્ગ મોકળો કરશે. આ સમયે રોકાણ, વ્યવસાય અથવા મિલકત સંબંધિત કોઈપણ કાર્ય અત્યંત નફાકારક સાબિત થશે. જો તમે નોકરી કરતા હો તો કોઈ ઉચ્ચ અધિકારીની કૃપાથી પ્રમોશન અથવા પગારમાં વધારો થવાની શક્યતા ઊભી થશે. દેવઉઠની એકાદશી પછી પરિવારમાં પ્રેમ અને સંવાદિતા વધશે. પરિવારના સભ્યો વચ્ચે ચાલી રહેલા કોઈપણ મતભેદ હવે સમાપ્ત થશે. તમારા ઘરમાં શુભ ઘટનાઓ બનવાની શક્યતા છે. લગ્ન, સગાઈ અથવા બાળકનો જન્મ મજબૂત છે. હા મિત્રો, ગુરુ ગ્રહની કૃપાથી સ્વાસ્થ્ય સ્થિર થશે. કોઈપણ માનસિક થાક અથવા ચિંતા જે ચાલુ રહી હશે તે ધીમે ધીમે દૂર થશે. સવારે તુલસીનું પાણી પીવાથી અને નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવાથી માનસિક શાંતિ મળશે. ધનુ રાશિના જાતકો હવે તેમના જીવનમાં એક નવી વાર્તા લખવાના છે. આ સમય એક દૈવી તબક્કો છે જે સંઘર્ષથી સફળતા તરફ દોરી જશે. નંબર ત્રણ, મેષ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે એકસો વીસ દિવસ પછી યોગ નિદ્રામાંથી ભગવાનનું પુનરાગમન મેષ રાશિના લોકો માટે સુવર્ણ સમય લાવશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં એક સુવર્ણ સમય શરૂ થશે, જેના કારણે આ દેવઉઠની એકાદશી તમારા માટે એક નવા યુગની શરૂઆત લાવશે. મેષ રાશિના લોકો માટે દેવઉઠની એકાદશી શુભ રહેશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી આ રાશિના લોકોના મનમાં ઘણા નવા વિચારો આવી શકે છે અને નાણાકીય લાભની શક્યતાઓ છે. જો તમને રોજગારમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, તો દેવઉઠની એકાદશી પર રોજગાર સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવશે. આ સાથે ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. મિત્રો, મેષ રાશિના લોકો માટે આ દેવઉઠની એકાદશી એક નવી શરૂઆતના પ્રતીક તરીકે આવી છે. આ સમય તમારા માટે નવી ઉર્જા, નવી પ્રેરણા અને નવી તકો લાવશે, જે તમને ભૂતકાળની નિરાશાઓથી મુક્ત કરશે. હા મિત્રો, યોગ નિદ્રામાંથી એકસો વીસ દિવસ જાગૃત થયા પછી આ દેવઉઠની એકાદશી ગુરુના પ્રભાવ સાથે તમારા દસમા ભાવ પર પોતાનો પ્રભાવ પાડશે. આનાથી વ્યવસાય, રોજગાર, ઉદ્યોગ અને પ્રોજેક્ટ્સમાં જબરદસ્ત પ્રગતિ થશે. વિદેશ યાત્રા અથવા ઇન્ટરવ્યૂની રાહ જોનારાઓ માટે આ સમય શુભ રહેશે. મિત્રો, આ સમય તમારા માટે પારિવારિક દ્રષ્ટિકોણથી પણ સુખદ રહેશે. મેષ રાશિના લોકો લાંબા સમયથી નાણાકીય લાભની રાહ જોઈ રહ્યા હતા અને હવે આ રાહનો અંત આવશે. તમને જમીન, મિલકત અથવા રોકાણમાં લાભ થશે. જો કોઈ અટવાયેલા પૈસા હોય તો તે પરત આવવાની પ્રબળ સંભાવના છે.
મિત્રો, દેવુથની એકાદશી પર પીળા ફૂલોથી ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તુલસી વિવાહ દરમિયાન દીવો પ્રગટાવો. શ્રી હરિ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી તમારા જીવનમાં એક નવું તેજ આવશે. નંબર ચાર, સિંહ. તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાંથી તેમને જાગૃત કરવા આવી રહ્યા છે. હા મિત્રો, યોગ નિદ્રામાંથી જાગતાની સાથે જ તમારા ભાગ્યમાં એક સુવર્ણકાળ આવશે. આ સમય એક નવી વાર્તા લખશે અને ઘર અને પરિવારમાં શુભ ઘટનાઓ બની શકે છે. દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. સિંહ રાશિના લોકોને દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. દેવુઠની એકાદશી પર અનાજનું દાન કરવું શુભ રહેશે. આ દાન કરવાથી વ્યક્તિને જીવનમાં ક્યારે અનાજ અને પૈસાની અછતનો સામનો કરવો પડશે નહીં. ઘરમાં સમૃદ્ધિ, સુખ અને શાંતિ રહેશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય નાણાકીય દૃષ્ટિકોણથી સારો છે. કોઈપણ જૂનું દેવું દૂર થશે. નવા વ્યવસાય, ભાગીદારી અથવા રોકાણથી તમને શુભ પરિણામ મળશે. મિત્રો, જો તમે સરકારી કાર્યમાં સામેલ છો, તો તમને ઉચ્ચ કક્ષાના વ્યક્તિઓનો સહયોગ મળશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી પરિવારમાં ખુશીની લહેર ફેલાઈ જશે. હા મિત્રો, હવે તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. મિત્રો, સગાઈ, ગૃહસ્થી કે લગ્ન સમારોહ જેવા કોઈપણ શુભ કાર્ય ઘરે યોજી શકાય છે. દેવુથણી એકાદશીના દિવસે અનાજનું દાન કરો. આ કાર્ય અખંડ લક્ષ્મી યોગ બનાવે છે. સિંહ રાશિના જાતકો માટે આ શારીરિક અને માનસિક રીતે સંતુલિત રહેવાનો સમય છે. યોગ, ધ્યાન અને સવારના સૂર્ય પૂજા સ્વાસ્થ્ય લાભ લાવશે. ભગવાન વિષ્ણુ સાથે સૂર્ય ભગવાનની પૂજા કરવાથી અદ્ભુત પરિણામો મળશે. ઉપાયો અને આશીર્વાદ. મિત્રો, દેવુથણી એકાદશીના દિવસે પીળા કપડાં પહેરો અને ઘરની પૂર્વ દિશામાં દીવો પ્રગટાવો. નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આનાથી માત્ર માનસિક શાંતિ જ નહીં પરંતુ તમારા ભાગ્યમાં સ્થિરતા પણ આવશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે એકસો વીસ દિવસ પછી ભગવાન જાગતા જ સિંહ રાશિના લોકો માટે પણ ભાગ્યના બંધ દરવાજા ખુલી જશે. હા સિંહ. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, શક્ય તેટલા વધુ લોકો સાથે શેર કરો અને કોમેન્ટ સેક્શનમાં જય લક્ષ્મી નારાયણ, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો જાપ પૂર્ણ ભક્તિ સાથે કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્ર.